નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પંદર બાર બે હજાર પચીસ છે અને આપણે ખેડા તાલુકાના ડામરી ગામના તળાવ પાસે આવ્યા છે. અને મિત્રો, શિયાળાની ખુશનુમા સવારમાં અહીંયા પક્ષીઓ બધા જે જળક્રિયા કરતા હોય એનો નજારો ખૂબ જ સરસ હોય છે. જલ પલ્લવિત વિસ્તાર કહી શકાય અને ડામરી તળાવ સરસ મોટું છે અને અગાઉ અહીંયા યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા. એટલે આપણે અત્યારે કુદરતની સમીપ જવા માટે, કુદરતનો નજારો, કુદરતને માણવા માટે આપણે અહીંયા આવ્યા છીએ અને એનો નજારો આપને બતાવીએ છીએ. અહીંયા વિવિધ પ્રકારના અલગ અલગ પક્ષીઓ અત્યારે અહીં દેખાઈ રહ્યા છે. અહીંયા અગાઉ કમળ કમળ સરસ ઉગ્યા હતા. અત્યારે કમળના બધા મૂળ, છોડ, વેલ કાઢી નાખ્યા લાગે છે, એટલે ખાલી પાણી ભરેલું છે. અને તમે જુઓ, સ્થાનિક આપણા બગલા ને એ બધું તો અત્યારે દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત અહીંયા પેણ, નકટો, પછી નીલકુકડી એ પણ જોવા મળે છે. અલગ અલગ પ્રકારના અનેક નાના મોટા બીજા પક્ષીઓ પણ અહીં તમે જુઓ ઉડી રહ્યા છે. ખૂબ જ સરસ નયનરમ્ય વાતાવરણ છે. અને તળાવ કાંઠે જ રોડ ઉપર એક વડીલ ઊભા છે, એમની પાસેથી થોડી માહિતી આપણે મેળવીએ. હા, શું બગલા, આડ ને પછી કયા બીજા હોય છે?
પછી બીજા પેલા આવે છે, પેલા મોટા બગલા આવે છે, નામ શું ના ભાઈ? હંસલા આવે છે.
હંસ આવે છે એમ ને?
હા,
હા હા. શું નામ તમારું?
ભૂરાભાઈ.
ભૂરાભાઈ, કેટલા વર્ષ થયા તમારા?
મારા વર્ષ થઈ ગયા ઘણા,
તોય પણ
સિત્તેર
સિત્તેર એંસી થયા, એંસી ઉપર થયા. અને મિત્રો જુઓ, આપણો ગુજરાતી ટ્રેડિશનલ પહેરવેશ છે. આવનાર સમયે આવા ડ્રેસ ને આવા પહેરવેશ જોવા નહીં મળે, એટલે મેમોરિયલ શૂટ થોડુંક કર્યું છે. આપણા પક્ષીઓનું બધું ઉતારવાનું છે.
પછી હંસ આવે, પછી એનું નામ આજ હોય, પછી પેલા પેલા પંછી કીધા ના ભાઈને એ આવે છે, પણ આ વધારે પાણી છે તો ઓછા આવ્યા છે.
હમ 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 હમ.
એ મોટા હોય, આવડા આવડા. હા, મોટા હોય.
અને મિત્રો, આ ભૂરા કાકા છે અને અહીંયા આ ઢોર ચરાવવા આવ્યા છે ને રોડ ઉપર ઊભા છે, એટલે થોડી જાણકારી અને મેમોરિયલ શૂટ એક આપણા ભારતીય અથવા આપણા ગુજરાતી ગ્રામ્ય જીવનનો ધબકાર બતાવવા માટે આ થોડું શૂટ કર્યું છે આપણે. અને આપણે આ ડામરી તળાવ આગળ અગાઉ પણ આવ્યા હતા, જ્યારે બહુ જ પક્ષીઓ અંદર યાયાવર પક્ષીઓ આવ્યા હતા ત્યારે શૂટ કર્યું હતું અને એટલે જ આજ ખાસ મુલાકાત લીધી છે. ખૂબ જ સરસ માહોલ છે, મોર્નિંગ એનો જે નજારો છે ખૂબ જ સરસ હોય છે.
અત્યારે આજે આપણે અહીંથી નીકળ્યા તો અહીંયા એક નીલ કુકડી, જે પર્પલ સ્વેમ્પ હેન કહેવાય છે, અને એ સરસ રંગીન પક્ષી દેખાયું એટલે આપણે થોડા શૂટ કરવા માટે રોકાઈ ગયા હતા. એટલે આ જે નીલ કુકડી છે એ સામાન્ય રીતે નદી અથવા જળપ્લાવિત વિસ્તારોમાં જોવા મળતું એક નાનું જળ પક્ષી છે અને ઘેરા વાદળી રંગનું હોય છે અને એની ચાંચ અને માથા પરની ઢાલ એ લાલ રંગની હોય છે. એટલે એ પક્ષી દૂરથી આપણે જોયું છે. હવે એને થોડું રાહ જોઈ અને આપણે એનું શૂટિંગ પણ કરી લીધું છે. આ ઉપરાંત અહીંયા બગલા ને બતક છે, આપણે આડ છે, પેણ, પછી સારસની જોડી અને આપણા જે રોજિંદા આપણે જોઈએ છીએ એવા બધા પક્ષીઓ પણ અહીંયા જોવા મળે છે. અને આપણે જે વાત કરીએ છીએ, આ પેલું પક્ષી પાછું આવ્યું છે, પાછળ હતું થોડું, આ વેલ વનસ્પતિ છે, જંગલી વનસ્પતિ, એની પાછળ હતું અને જો આ બહાર આવ્યું છે સરસ. એટલે આ શૂટિંગ કરવા માટે જ આપણે અહીંયા રોકાયા હતા. અને ખાસ તો આપણે કુદરતની સમીપ જવા માટે તમારે કોઈ મોટા હિલ સ્ટેશન પર જવાની જરૂર નથી. તમારે ગામની આજુબાજુ આવા સરસ તળાવો હોય છે અને એના કિનારે મોર્નિંગમાં જઈને તમે બેસો તો ખૂબ જ આહલાદક વાતાવરણ હોય છે અને કુદરતને માણી શકાય છે. આપણે હમણાં કેનેડા ગયા તો ત્યાં આવા તળાવ કિનારે આવા જ બધા સરસ નાના નાના રમણીય સ્થળો હોય છે, તેનો આનંદ ત્યાંના સ્થાનિક કેનેડિયન લોકો ખૂબ જ લેતા હતા. અને એ જોઈને મને પણ એવું આઈડિયા આવ્યો કે આપણે પણ આપણા જે આવા કુદરતી નજારા છે એ જોવા માટે આપને પ્રેરિત કરવા. આપ દરરોજ જુઓ છો, પરંતુ ક્યારેક શાંતિથી બેસી અને આ બધા વિશે વિચાર કરો અને એનો આનંદ માણો તો ખૂબ જ મજા આવશે. અને ગામડામાં આવા બધા તળાવ હોય છે, ત્યાં એકાદ વડ ને એવા બધા ઝાડ હોય છે, તો ત્યાં બેઠક વ્યવસ્થા, બોકડા પણ બધા મૂકેલા હોય છે, તો ત્યાં બેસી અને તમે આવા કુદરતી નજારા સરસ જોઈ શકો છો અને ખૂબ જ મનને શાંતિ થાય એવા આહલાદક આ બધા દ્રશ્યો હોય છે. માત્ર આપણે દ્રષ્ટિ કેળવવાની જરૂર છે અને એટલે જ આ બધા એક ડામરી ગામના તળાવનો આ થોડો નજારો, રંગીન નજારો બતાવી રહ્યો છું. અગાઉ મેં તમને વાત કરી તે પ્રમાણે આપણે કેનેડા ગયા તો આવા જ બધા તળાવો હતા અને ત્યાં ત્યાંની ગવર્મેન્ટ દ્વારા સરસ બેઠક વ્યવસ્થા કરાઈ છે, ગાડી પાર્કિંગ કરાય એવી વ્યવસ્થા કરાઈ છે અને લોકો બેસી અને આનો સરસ આનંદ લેતા હોય છે. એટલે આપણે કુદરતની સમીપ જવા માટે, આપને પ્રેરિત કરવા માટે આવા બધા સરસ રંગીન વિડીયો શૂટ કરીએ છીએ. જો એક પક્ષી નાનકડું છે, પોપટ ટાઈપનું, પોપટી કલર એનો છે, પરંતુ એ પોપટ નથી, પરંતુ અહીંયા આ વિસ્તારનું જ કોઈ રંગીન પક્ષી છે. કદાચ એ પતંગ પતંગો પણ કહેવાય છે અને એવું જ એ પક્ષી છે. તમે જુઓ, ખૂબ જ સરસ પક્ષી છે નાનકડું. તો મિત્રો, આપણે આપણા વન વિભાગ પાસે એક અપેક્ષા રાખીએ છીએ કે આવા તળાવ હોય અને જ્યાં પક્ષીઓ આવતા હોય તો ત્યાં બાયનોક્યુલર પંચાયત ઘરમાં આપવામાં આવે, તો જે તે કોઈ આવા પક્ષીવિદો આવે તો એ એનો નજારો માણી શકે. અને આ સાથે આપણે કુદરતની સમીપે તમને લઈ જવા માટે આ વિડીયો શેર કરીએ છીએ. આ સાથે આપણે દાંડીકૂચ માર્ગ ઉપર એક સરસ અદ્ભુત અરણ્યનું એક વન કવચ છે, એનો વિડીયો શેર કર્યો છે, એ વિડીયો પણ જોજો. અને G P series channel first time જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.